સીતારામ, કેમ છો બધા મજામાં? હવે ભાઈ આપણે babudada ni vadi vlog, તો એમાં હવનો સાથ સહકાર સારો છે, હવ જોવે છે અને હવને આનંદ આવે છે. અને ભાઈ આપણે જે તમને આ ઝાડ વિશે માહિતી આપી, તો હું કે ભાઈ અમારે ઝાડમાં કે ભાઈ આ વાંસેલું આ કે એવું નહીં, પણ અમારે બાપ દાદા વખતથી ખેતી અને જે અમારા દાદાએ પોપૈયા વાવેલા, સીતાફળ વાવેલા, અમારા બાપાએ ભાઈ જમરૂખ વાવેલા, તો આ આપણે જોયેલું જાણેલું અને અત્યારે આપણી પાસે ઝાડ વાવ્યા અને એમાં કેવું રિઝલ્ટ છે એ આપણે આપણી પેઢીઓથી અને આપણા વારસાથી શીખેલા છે એ અને જે ખ્યાલ છે એ તમને કહીએ છીએ. બાકી આપણી પાસે બીજું કાંઈ એવું knowledge છે નહીં. અને આપણે ભાઈ જે આપણે જોઈ જે રિઝલ્ટ હોય એ તમને બતાવીએ છીએ. અને જુઓ ભાઈ, તમે જોઈ શકો મારા પપ્પાએ આ અમારે ખોડિયાર ચંપરા અમારી વાડી, તો નાનો ફોટો છે આ વર્ષો જૂનો, તો એમાં દાડમનું ફળ હાથમાં લઈને ફોટો પાડેલો છે જુઓ. એટલે ભાઈ બાપા દાદાની અને આ દાદાની કૃપાથી જે આપણને છે મને ખ્યાલ એ તમને કહું. અને ભાઈ કોઈને માહિતી કામ લાગતી હોય તો એનાથી વધારે આપણે શું હોય બીજું. એટલે આપણે આ કોશિશ કરીએ છીએ કે ભાઈ હવને આપણે કાંઈક કહીએ કોઈને કામ લાગતું હોય તો સારું, આ રીતની વાત છે. એટલે હવે આ તમને માહિતી આપું છું જમરૂખ ને સીતાફળની, એ રોપા આપણે કવડા થયા ને કેવી રીતે વાવ્યા ને શું થયું. તો હાલો હવે આપણે જઈએ ન્યા. હવે ભાઈ આ જુઓ જમરૂખના છોડ, એટલે ભાઈ આ હજી હવા વર્ષના થયા છે. એટલે ગયા વર્ષે આપણે જેઠ મહિને રોપ્યા, પછી ચોમાસું ગયું એટલે ત્રણ ત્રણ ડાળીઓ મોટી થઈ ગઈ. તો ત્રણ ડાળીઓ મોટી થઈ ગઈ એટલે આપણે એનું કટિંગ કર્યું. કટિંગ કરીને અને પછી આ રીતના આ વર્ષે તમે જોઈ શકો. આ હવે અત્યારે આને સિઝન જ છે ફ્રૂટની, પણ આ વર્ષે જે ફ્રૂટ બેઠા નથી, એટલે ફળ નથી બેઠા. એટલે હવે આના પાસે ફળની સિઝન પૂરી થાય એટલે અમુક ડાળ જે છે એ પાછી કાપવી પડે, તો ઝાડ ઘાટમાં અને ડાળ વધારે થાય. અને આમાં શરૂઆતની તમને જો વાત કરું કે ભાઈ આપણે વાડીમાં કાંઈ પણ રોપા રોપવા છે અને ભાઈ વિલાયતી ખાતરમાં એમાં ઉપયોગ નથી કરવો, તો પહેલાં જમીનમાં ખાતર બંધ કરવું પડે, એટલે વિલાયતી કોઈ પણ વસ્તુ નહીં. પછી તમારે બીજા વર્ષે ભાઈ રોપા રોપો એટલે એમાંય તે વિલાયતી કોઈ પણ વસ્તુ નાખવાની આવે નહીં. આ દેશીથી આપણે જે કાંઈ, અને હજી સુધીમાં મેં આમાં કોઈ વસ્તુ કાંઈ નાખી નથી, જે પાણી અને રોપ્યા એ જ બરોબર છે. એટલે આમાં કોઈ વસ્તુનો હજી આપણે અખતરો કર્યો નથી અને કાંઈ વસ્તુ નાખી નથી. અને આ રીતના તમે આનું જોઈ શકો છો. અને આ રીતે આપણે પાછા આ ફ્રૂટના રોપા જે રોપ્યા છે તો ભાઈ આમાં પશુ પંખી લક્ષી રોપ્યું છે, કારણ કે આમાં આપણે માનો કે ત્રણ જાતના જમરૂખ તો એના બબે પાંચ પાંચ છોડ રોપ્યા છે, દાડમના પાંચ ચાર પાંચ છોડ રોપ્યા છે, પછી લીસી, ચેરી, સંતરા, મોસંબી, પછી જાંબુ અલગ અલગ જાતના, પછી સફરજન, ઓલું રામફળ આવે એ. એટલે આ રીતના હવે ઝાડ આપણે બધા રોપાઈ ગયા, પણ એક હારે હું તમને માહિતી ન આપી શકું, એટલે અલગ અલગ આપણે આ કેમ હવે પહેલાં આપણે ઝાડને આપી, હવે આ જમરૂખને આપીએ અને હવે તમને સીતાફળની માહિતી આપવાનો છું. એમ અલગ અલગ તમને બધાય આપણી વાડીમાં એટલા રોપા અલગ અલગ રોપેલા છે કે તમને અલગ અલગ માહિતી મળતી રહે અને ભાઈ જોવામાં મજા આવશે. ભાઈ અત્યારે આપણે આ ફ્રૂટનો ટાઈમ છે, એટલે અત્યારે આને આપણે કાંઈ કટિંગ કરવાનું નથી, પણ આને પછી આ ફ્રૂટની સિઝન પૂરી થઈ જાય એટલે કટિંગ કરવાનું. અને આમાં કટિંગનું તમને મહત્ત્વ કહું તો જો ત્રણ ડાળ હતી, ત્રણ ડાળમાં આપણે એમનામ રવા દીધી હોય અને ફ્રૂટ શરૂ થયા હોય તો એક ડાળમાં પાંચ પાંચ આવે એટલે પંદર થયા. પણ એ ત્રણ ડાળ કટિંગ કરી એટલે એકમાં પાંચ પાંચ ડાળી થઈ એટલે પંદર ડાળી થઈ. તો પંદરમાં ત્રણ ત્રણ આવે તોય તે ફ્રૂટની સંખ્યા વધી જાય, ફ્રૂટ મોટા થાય અને સારા થાય, લાઇટમાં થાય, આ બધું થાય. એટલે ટાઈમે ટાઈમે આને પાછું કટિંગ કરીએ આપણે તો ઝાડનો ગ્રોથ વધે, ઝાડનો ગ્રોથ વધે એટલે ફળ એ તે ભાઈ સારા થાય. આ રીતનું છે. એટલે આમાં તમને ફળ આવે એ બતાવશું આ તે, કારણ કે હવે તો આપણે વાડીમાં ને આપણે એકા બીજે હારે જ છીએ, એટલે જે કાંઈ જોતી હોય માહિતી આપ્યા કરશું. અહીંયા જે નવા ફ્રૂટ આવે એની માહિતી આપ્યા કરશું. હવે આપણે જો આ સીતાફળ લ્યો, તો આ સીતાફળ એ જ હારની છે, ત્યારે જ આપણે રોપેલી છે. હવે આ સીતાફળમાં તો આ જે હવા વરુણ થયા અમુક ફ્રૂટ આવ્યા છે, જો ફળ આવ્યા છે, જો આ છે, પછી જો અહીંયા છે એક મોટું. અને આ વર્ષે આ આપણે આ લેટ કહેવાય, જો આમાંય છે. તો હવે જેટલી ડાળી હોય આમાં પાંચ પાંચ ફ્રૂટ આવી ગયા હોય તો ઘણો ફેર પડે, અને જેટલી ડાળીમાં અલગ અલગ ફ્રૂટ આવે એ પ્રમાણે ફ્રૂટની સાઇઝ મોટી થાય. એટલે આપણે ફાલમાં જે આપણે જોતું હોય એ કરતાં રિઝલ્ટ સારું આવે એવું થાય. આમાં જો અહીંથી મેં આ કટિંગ કરેલું છે, જો બતાવું, આ ગયા વર્ષે જો અહીંથી આ કટિંગ કરેલું, કેટલી ડાળી બેસી ગઈ આમાં જુઓ. એટલે આ કરવું જરૂરી છે. એટલે ભાઈ આ આપણે આ ઝાડનું પહેલું ફ્રૂટ આપણે જોઈએ છીએ અને ભાઈ જોઈએ ત્યારે આનંદ થાય હો કે ભાઈ વાહ ભાઈ વાહ. એટલે આપણે અને આમાં પાછું જમરૂખ, સીતાફળ, તો એના આયુર્વેદિક ઘણા ફાયદા છે. હવે આ સીતાફળના પાન જે છે તો અત્યારે તો ભાઈ માલઢોર માટે દવા, ઇન્જેક્શન બધું આવી ગયું છે. ગા માતા માટે કે ભાઈ કાંઈ બીમાર પડ્યું હોય ને ખરિયામાં વા આવતા ને પહેલાં ખરિયામાં જીવાત પડી જતી, તો કે ભાઈ કાંઈક બીજું થયું હોય તો આ સીતાફળીના પાન વાટી અને જે વાગ્યું હોય ત્યાં લગાડે એટલે જીવાત હોય એ બધી નીકળી જાય અને એકદમ રૂજ આવી જાય. એટલે આ પછી આપણે જે માનો કે આપણે આયુર્વેદમાં કે ભાઈ આમાં કેન્સર માટે અમુક કાયમ લાગે છે એવી આપણને થોડી ખબર છે. પછી ભાઈ જમરૂખના પાન ડાયાબિટીસમાં કાયમ લાગે અને આયુર્વેદિક એનાય ઘણા ફાયદા છે. એટલે આ રીતે પાછું અલગ અલગ ફાયદા ઝાડના, અને ઝાડ એક પણ એવું નથી કે જે એના કાંઈક ફાયદા ન હોય. અને હંમેશા ઝાડ હારે જીવન એ તો પહેલેથી છે. અને અને હવે ભાઈ તમને અહીંયા જ બાજુમાં પાછા બીજા જમરૂખના છોડ છે. આપણે કીધું આમાં અલગ અલગ છોડ રોપ્યા છે, લાલ જમરૂખ, ધોળા જમરૂખ, કલમ જમરૂખ. એટલે આપણે મૂળ આ જાણકારી મેળવીને પશુ પંખી અહીંયા ખાય, આ આપણું છે. હવે જો આ કલમ છે તો આ કલમમાં અત્યારથી આ ફ્રૂટ આવી ગયા. આમાં જો ફળ બેસી ગયા છે, બરાબર. પણ આ ઝાડ નાનું છે એટલે ફળ એટલા બધા કાંઈ મોટા થાય નહીં. અને આ કલમ છે તો આના ફળ છે, તો હવે આમાં ફળ આપણે ત્રણ વર્ષ સુધી કદાચ પાંચ સાત પાંચ સાત ફળ લઈ તો પંદર ફળ થયા. ઓલું ત્રણ વર્ષ ફ્રૂટ દેવાનું શરૂ કરે એટલે સીધા દોઢસો ફળ આવે એમાં, તો હવે એ આગળ વધી જાય. એટલે આપણે આ રીતનું થાય. આપણને એમ થાય કે ભાઈ ઝાડ લાવ્યા નાનું છે ત્યાં ફ્રૂટ આપે છે, પણ એ ફ્રૂટ આપણે સિઝને આવે તો જે આવવાના હોય એટલે જ આવે. આ આ ઝાડ છે તો જો એ પ્રમાણે આવે. હું અને હજી એક અહીંયા છે, જો આ આમાં તો ઘણા મોટા થઈ ગયા છે. એટલે અલગ અલગ વેરાયટી આપણે આ રોપેલી છે. એટલે આમાં જુઓ હવે આ બે ફ્રૂટ એક હારે છે તો જો એક નાનું છે ને એક મોટું છે, પણ આ એની જગ્યાએ એક હોય ને તો વધારે મોટું થઈ જાય. એટલે આ રીતનું છે, અલગ અલગ આવવા જોઈએ અને એ રીતનું હોય. અને અહીંયા આપણે જો ગયા વર્ષે જે રોપણ કર્યું એમાં સીતાફળી અહીંયા ત્રણ છે, પછી આ આઠ કાંઈક જમરૂખ છે અલગ અલગ બધી. અને આ વર્ષે જે રોપણ કર્યું એમાં પંચોતેર એંશી સીતાફળ ભેગી આપણે શેઢે વાવી દીધી છે. એટલે આ રીતે ભાઈ આમાં શું છે કે ભાઈ શેઢે તમે એટલે વાવ્યું હોય ફેન્સિંગની બાજુમાં તો આ ફળના ફળ મળે, અને બીજા નંબરમાં કે વાડે કાંઈ અસો ન થાય, વાડ ભાંગતૂટ ન થાય ને એને સેફટી થઈ જાય. આપણું ફેન્સિંગ હોય તો એને આડી થઈ જાય એટલે સારું પડે. એટલે આ રીતને આપણે કર્યું છે. અને ભાઈ ઝાડ ગમે ત્યાં હોય તમે શેઢો પડતર આ તે ત્યાં વાવો તો ઝાડથી જ ભાઈ જીવન છે. અને ઝાડ ઝાડનું મહત્ત્વ શું છે કે ભાઈ આપણે પહેલેથી જન્મીએ ત્યારથી આપણને શુદ્ધ હવાનું કામ કરે છે. અને પછી બીજા નંબરમાં કે અત્યારે તો આપણે આધુ આધુનિક બાંધકામ થઈ ગયું એટલે બાકી આપણે જરૂર પડતી લાકડા, મોભું, એટલે મોભું એટલે ભાઈ મોટું જાડું લાકડું હોય અને મોભું, અને પછી ભાઈ વળિયું, વાંસા, પટિયું, આ તે આપણે મકાનમાં અને નળિયાવાળા મકાન બનતા, પછી બા બાણા જે એના પહેલાંના, તો આ રીતનું લાકડું પહેલાં વધારે વપરાતું. અત્યારે લાકડાની આ જે વપરાશ એની છે પણ મૂળ કે ભાઈ આધુનિક વસ્તુ આવી ગઈ એટલે એ ઝાઝુ બધા વાપરવા માંડ્યા. પ્લાયના બારણા છે, લોખંડના બારણા છે, સિમેન્ટિયા સોખઠા છે, આવું બધું આવી ગયું. એટલે ઝાડ માટે ફાયદાકારક છે, એમાં કાંઈ વાંધો નહીં. અને જે માણસની સંખ્યા વધી એ પ્રમાણે જો ઝાડની સંખ્યા વધે તો ભાઈ પ્રદૂષણ હસવાય રહે અને હંધી મદદ મળે.
ઝાડ એટલે જીવન. એટલે ભાઈ આપણે પહેલેથી જોતા આવીએ છીએ કે ભાઈ વર્ષોથી લાકડું જે વપરાય છે એ ઘણું વપરાય છે. અને બીજા નંબરમાં એ તો આપણી જરૂરિયાત પૂરી કરે, પણ સવારમાં હવે ગેસના બાટલા અત્યારે પહેલાં પહેલાંના સમયમાં કે ભાઈ ઝાડ તો સવારથી જ તે જ્યાં રાંધવાનું શરૂ કરે ને ચૂલો શરૂ કરે એટલે ઝાડની જરૂર પડે. દાંતણ તો એ જે હોય એ ઝાડનું જ હોય. પછી આપણે ગમે એ જે વસ્તુ ઘરની વપરાશની હતી તો એ બધી લાકડામાં જ પહેલાં બનતી. અને ખાટલા તો કે ભાઈ લાકડાના હુવાનું આરામ કરવાનું તો ખા, પણ એટલે ઝાડ અને માણસ એક જીવ છે પહેલેથી. અને એમાં હવે શરૂઆત થઈ એટલે ઓક્સિજન મળે ને માણસ મોટો થયો ને એનું પૂરું થયું એટલે કે ભાઈ સિત્તેર બોતેર પંચોતેર જ્યારે એની ઉંમર હો એની ઉંમર પૂરી થાય ગમે એ માણસની એટલે આવ્યા એટલે જવાનું છે. પણ આખી જિંદગીમાં ઝાડના લાકડા વગરનું જે જીવન છે, કારણ કે શરૂઆતમાં અને છેલ્લે પૂરું થાય તારે તે કે ભાઈ લાકડા તો જોવે જ હું, અને છેલ્લે ઝાડની જરૂર પડે અને ભાઈ પહેલે ઓક્સિજન લેવાય ઝાડની જરૂર પડે. ઝાડ હોય તો શુદ્ધ ઓક્સિજન આપણને હવા મળે, આવું છે. અને ભાઈ આ માન્યતામાં હાલી અને આ આ રીતે જો પાછા હવે આપણે કાંઈક આપણે જે જગ્યા ખુલ્લી હોય ને ખાલી હોય ત્યાં ઝાડ રોપી તો આવનારી પેઢીને આપણે કાંઈક દઈ જાય એવું છે. મિલકત કે જમીન દીધી તો એની હારવાર શુદ્ધ હવા શુદ્ધ ઓક્સિજન આપણે આપી તો આપણે આપણા બાળકોનું ભવિષ્ય સુધાર્યું એવું આપણને થાય. મને આવું લાગે છે ને મારું માન્યામાં આવું આવે છે. હવે તો ભાઈ આ ચીકુનું ઝાડ છે, સરસ છે ને, કોળ કેવી છે. હવે આપણે ભાઈ અલગ અલગ ઝાડની માહિતી આપતા રહીશું. કેમ આજ મજા આવી ને? તો હવે ભાઈ આપણે મળશું પાછા આપણી બીજી ચેનલ બીએલ વાડી વ્લોગમાં, એમાં વિડીયો જોઈજો, જમાવટ થાય. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.